સુરતમાં હાલ કોરોના લઈને વેક્સિનેશનની કામગીરી ચાલી રહી છે, ત્યારે ઉધના ખાતે ટ્રાફિક રિજિયન વનની કચેરીએ ટ્રાફિક પોલીસ અને ટીઆરબીના જવાનો માટે વેક્સિનેશન હાથ ધરાયું હતું, જેમાં ટ્રાફિક પોલીસ અને ટીઆરબીના જવાનોના પરિવારો માટે પણ વેક્સિનેશન યોજાયું હતું.
સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે સુરતમાં હાલ વેક્સિનેશન ચાલી રહ્યું છે. જો કે હાલમાં વેક્સિનનો અપૂરતો જથ્થો આવતો હોય, જેને લઈને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તે સુરત ટ્રાફિક પોલીસના જવાનોને ટીઆરબી માટે પણ વેક્સિનેશન કેમ્પ યોજાયો હતો. પહેલો ડોઝ અને બીજો ડોઝ લેનાર ટ્રાફિક પોલીસ કર્મચારીઓ અને ટીઆરબી જવાનો માટે ઉધના ખાતે આવેલા રિજિયન વનની કચેરીએ વેક્સિનેશન યોજાયું હતું, જેમાં ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાનો અને તેમના પરિવારજનો માટે વેક્સિનેશન યોજવામાં આવ્યું હતું.
સર, આજે આપણે રિજન વનમાં ટ્રાફિક શાખા કચેરીમાં જે વેક્સિનનું અભિયાન રાખવામાં આવ્યું છે, સર, કેટલા ડોઝ આવેલા છે અને આનું આની પાછળનું કારણ શું છે?
ઝેડ એસ એક એસીપી રિજન વન અમારા ટ્રાફિકના પોલીસ જવાનો તથા ટીઆરબી જવાનો તથા એના પરિવારને કોવિડ સામે રક્ષણ મળી રહે એવા હેતુથી જેમના બીજા ડોઝ બાકી છે એઓને કોવિડ સેન્ટર પર ગયા વગર અહીંયા અમારે કચેરીએ જ સરળતાથી વેક્સિન મળી રહે, તેમજ જેના પ્રથમ ડોઝ બાકી રહી ગયા હોય મેડિકલ ગ્રાઉન્ડ કે અન્ય કારણોસર, તેઓ પણ પોતાનું પ્રથમ ડોઝ લઈ લે અને સુરક્ષિત રહે એવા ઉમદા હેતુથી અમે આ આ કેમ્પનું આયોજન કરેલ છે. અને ત્રણસો જેટલા વેક્સિન આજે અમે એસએમસીના ડૉક્ટર શ્રી બિપિનના સહયોગથી આ કાર્યક્રમ કર્યો છે.
મેડિકલની કેટલી ટીમો આવેલી છે અને આની સાથે કોણ કોણ જોડાયેલું?
મેડિકલની ડૉક્ટર બિપિન સાહેબની સાથે ડૉક્ટર જગદીશ સાહેબ એ મોકલેલી છે ટીમ, અને બે ટીમો આવેલી છે જે વહેલી સવારથી દસ વાગ્યાથી આ કેમ્પ ચાલુ છે અને મોડી સાંજ સુધી અમે આ કેમ્પ જ્યાં સુધી વેક્સિનો છે અવેલેબલ ત્યાં સુધી તમામ નાગરિકોને અમારા જે પરિવારના છે એનો નિયમ અનુસાર આપવાના છે.
સુરતમાં ટ્રાફિક રિજિયન વનના એસીપી દ્વારા યોજાયેલા વેક્સિનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાનોએ વેક્સિન લીધી છે. Azhar Qureshi, D ten News.